હેલો દોસ્તો, welcome back to my new video. તો સ્વાગત છે આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ, હમણાં આપણા વિડીયો નહીં આવતા, કેમ કે કોલેજે જવાનું હોય ને આવવાનું હોય, એટલા માટે વિડીયો નહોતો બનાવતો. પણ હવે એવું થાય છે કે ના, વિડીયો બનાવીએ, કાંઈકનું કાંઈક તો નવું કરતા જ હોઈએ, તો જે કરશું એ તમને બતાવીશું. એટલે હવેથી આપણે પાછા આમ કન્ટિન્યુ વ્લોગ બનાવવાની તૈયારી કરીએ છીએ. જોઈએ કેટલાક દિવસ આમ કન્ટિન્યુ વિડીયો રહે. બાકી અત્યારે કોલેજ જઈએ. હમણાં તો 12 વાગ્યાનો ટાઈમ છે કોલેજ જવાનો, તો બસ કોલેજ જઈએ. અને તમને એવું લાગતું હશે કે આવી ગરમીમાં એ સ્વેટર કેમ પહેર્યું? તો ભાઈ, આપણો જબ્બો છે ને એ થોડો ગંદો છે, દેખાવો ના જોઈએ ને યાર કોઈને, એટલે સ્વેટર પહેરી લીધું ઉપરથી. તો બસ કન્ટિન્યુ રહેજો, કોલેજે જઈએ, પછી એક બારે જઈશું. જો આવું વાતાવરણ છે કાંઈ. રાધે રાધે.
રાધે રાધે.
તો ગાઈસ, ફાઇનલી રિસેસ પડી ગઈ બે પીરિયડ પછી. હવે જઈશું અમે ચા પીવા.
ઈ વિડીયો હોય જોજે, તું દાંત કાઢી કાઢી વિડીયો આવ્યો એમ.
હાલ ઋષિ, આગળ જા. તો ભાઈ, આપણે અહીંયા કંઈક પ્રોગ્રામ છે. જો શું હે ઋષિ અહીંયા પ્રોગ્રામ? પાટોત્સવ હે ભાઈ. ઉતરા એ ક્યાં ગયા ઓલા ભાઈ?
આ વાંધો તમારો.
ઓલા ભાઈ ક્યાં ગયા વિડીયો વાળા?
આવશે.
એમાં કેટલા વ્યૂ આવ્યા ખબર હે?
7000.
7000 આયા. શું લેવાનું?
લસ્સી પીવી, લસ્સી.
એટલે ચા પીવો ને લસ્સી વાળી. એટલે લસ્સી આ નવું ખોલ્યું હું. સરસ. તો ગાઈસ, ફાઇનલી આપણી કોલેજ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે જશું પાછા હોસ્ટેલે. તું કેમ ઉભો રહી ગયો?
અમારી ખ્યાતિમાં ક્યાંક તમારી વિખ્યાતિ ન જોવાઈ જાય છે.
કઈ વિખ્યાતિ ના કહેવાય. આ અમારા કથાકાર હે હો ભાઈ.
હાજી, હવે આપ સીધા હો.
આપણો કથાકાર હે ને વિડીયો આપણો આમના આઈફોનમાં જ ઉતાર્યો, કારણ કે આપણો આઈફોન હે ને થોડો નાજુક હે.
મોટો આઈફોન છે એટલે બહુ વિડીયો ન ઉતરે ને એમાં હમાય નહીં બહુ.
હા.
અમારે જેવા ગરીબોની સહાય લેવી પડે.
ના ના, ગરીબ નહીં ભાઈ, ફૂલ પૈસા વાળા હો, ફૂલ પૈસા.
તોય ભણું હું ને ભાઈ તારી હારે.
તોય છાપે હે, ફૂલ કથાકાર હે ભાઈ. પછી પતી ગયું, કથાકાર કહી દીધું એટલે પતી ગયું.
બસ.
સો ગાઈસ, આપણે આવી ગયા આપણે હોસ્ટેલે અને અત્યારે બનાવતા હતા આપણે એક રીલ, કેમ કે આ રીલ તો કંઈક બનાવવી પડે ને, દરરોજની એક રીલ કંઈક બનાવવી પડે આપણે, એટલે રીલ બનાવતા હતા. હવે હજી એક રીલ બનાવીએ, પણ જો આપણો જય હે એ વાત કરે હે, એટલે એક રીલ બનાવી નાખીએ. બાકી જો એનું આ ahemdabadનું જો બાકી આ અમારી હોસ્ટેલ છે. હોસ્ટેલની સાથે આપણે મસ્ત ઊભા રીલ બિલ બનાવી નાખીએ, પછી મળું તમને કન્ટિન્યુ. તો ગાઈસ, વાગી ગયા છે રાતના 11 અને આજના વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. પણ ઊભા રહ્યો, આપણો પંખાની જે સ્વિચ ચાલુ છે, પણ આપણો પંખો હે બંધ છે. હવે આ પંખાને ચાલુ કેમ કરવાનો ખબર હે? જો આમ કરીને હવે ચાલુ કરશું ને, જો હવે ચાલુ થઈ ગયું, હવે બંધ નહીં થાય. એટલે જો હોસ્ટેલમાં આવા દિવસો હોય, પંખો આપણે આમ ધક્કો મારીને ચાલુ કરવો પડે. તો મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને બધાએ પોતપોતાનું ધ્યાન રાખો.